Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શિક્ષણ અને આરોગ્ય માટે ડોનેશન આપતા કોલેજના નિવૃત્ત પ્રોફેસર કુ નિવેદિતાબેનનો સન્માન સમારોહ યોજાયો. ધાંગધ્રા એસપી જૈન કોલેજમાં હતા પ્રોફેસર નીતાબેન ત્રિવેદીએ શિક્ષણ, આરોગ્ય, સેવાકીય સંસ્થામાં આપ્યું ડોનેશન. અત્યાર સુધીમાં 1 કરોડ 15 લાખથી વધુ રૂપિયા જેટલું આપ્યું ડોનેશન. સમાજના લોકોને પણ આ સેવાકીય કાર્યમાં જોડવા કરી અપીલ. શહેરની 16 જેટલી વિવિધ સંસ્થામાં આપવામાં આવ્યું દાન. એસપી જૈન કોલેજમાં 35 લાખ રૂપિયા નવા રૂમ બનાવવા માટે આપવામાં આવ્યા. શહેરમાં રાહત દરે ચાલતી હોસ્પિટલની અંદર 7 લાખ રૂપિયા આપવામાં આવ્યા. શહેરના ભોજનાલયમાં પણ આપ્યું ડોનેશન. ગરીબ પરિવારના વિદ્યાર્થીઓને ભણવા માટે કરી આર્થિક મદદ. સંસ્કારધામ ગુરુકુળ દ્વારા નવી બનનાર હોસ્પિટલમાં 25 લાખ રૂપિયાનું કર્યું ડોનેશન. શહેરના બાળકોને શિક્ષણ મળે તે માટે સ્કૂલ કરવામાં આવી. ધાંગધ્રા પાલિકાના પ્રથમ મહિલા પ્રમુખ પદ ઉપર પણ રહી ચૂક્યા છે. વિવિધ સંસ્થાઓના આગેવાનો દ્વારા કુંવારિકા નિવેદિતાબેનનું કરવામાં આવ્યું સન્માન. ધાંગધ્રાની SSP Jain arts and commerce કોલેજમાં 36 વર્ષ સુધી પ્રાધ્યાપક તરીકે દીર્ઘકાલીન સેવા આપી નિવૃત્ત થયેલા નિવેદિતાબેન ખોડીદાસભાઈ ત્રિવેદીએ પોતાની આશરે રૂપિયા 3 કરોડની તમામ મિલકત શહેરની વિવિધ શૈક્ષણિક, તબીબી, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓને પ્રસાદ રૂપે અર્પણ કરી અનુકરણીય અને સરાહનીય કાર્ય કર્યું છે. નિવેદિતાબેન કોલેજમાં બજાવેલ ફરજ દરમિયાન એક આદર્શ શિક્ષક તરીકે પ્રતિભા દાખવી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કઠોર, શિસ્તબદ્ધ, ન્યાયપ્રિય અને નીડર પ્રાધ્યાપિકા તરીકે આગવી નામના મેળવી હતી. સૌરાષ્ટ્રભરની કોલેજમાં ઓબ્ઝર્વર તરીકે પરીક્ષા શુદ્ધિ માટેની તેમની જીવના જોખમે કરેલી કાર્યવાહી નોંધનીય બની રહી હતી. તેઓ ધાંગધ્રા નગરપાલિકામાં 1998થી 99 દરમિયાન પ્રથમ મહિલા પ્રમુખ રહી સફળ સંચાલન સાથે આગવી પ્રતિભા દાખવી હતી. નિવેદિતાબેન દ્વારા પોતાના જીવનની રોકડ રકમ તેમજ તેમના મકાન, પ્લોટ સહિત તમામ મિલકત સમાજને અર્પણ કરી રહ્યા હતા. ત્યારે ધાંગધ્રા નગરપાલિકા, શહેરના એજ્યુકેશન ટ્રસ્ટો, કેળવણી મંડળો ઉપરાંત વિવિધ સંસ્થાઓ આજરોજ ધાંગધ્રાની ઔદિચ્ય બ્રાહ્મણ ભોજનશાળા ખાતે તેઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વીરોચિત કહી શકાય તેવા સન્માન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય પ્રકાશ વરમોરા, અતિથિ પદે નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, સુરેન્દ્રનગરના શિક્ષણવિદ ડોક્ટર પન્નાબેન શુક્લા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શહેરની 16 જેટલી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરનાર સંસ્થા જેવી કે સૂરજ પાર્વતી ભોજનાલય, કેળવણી મંડળો, પાંજરાપોળ, આર્ય સમાજ જેવી SSP Jain arts and commerce college જેવી સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બેનનું સન્માન કર્યું હતું. સમાજમાં ઘણા લોકો એવા પણ હોય છે કે જે બીજાને મદદરૂપ થવા માટે આગળ આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના નિવેદિતાબેન ત્રિવેદી, જે શહેરની એસએસપી જૈન કોલેજમાં અર્થશાસ્ત્ર વિષય પર 34 વર્ષ ફરજ બજાવી છે અને જે કોલેજમાં હતા ને ફરજ બજાવી ત્યાં તેમને જે પગાર મળ્યો તેમાંથી તે કોલેજની અંદર વધુ સારી સુવિધા વિદ્યાર્થીઓને મળે તે માટે તેમણે રૂપિયા 35 લાખ રૂપિયાનું ડોનેશન આપ્યા. ત્યારબાદ શહેરની હોસ્પિટલ અને ભોજનાલય, પાંજરાપોળની અંદર તેમજ આર્થિક રીતે મદદરૂપ થયા છે.
જીવનભર જે શહેરમાં રહ્યા અને જે કોલેજમાં નોકરી કરી અને જે આવક થઈ તે બધી આવક અંદાજે 3 કરોડ જેટલી રકમ, જેમાં તેમની મિલકત, રોકડ રકમ તેમજ પ્લોટ, તે બધું હાલ તેમણે શહેરની હોસ્પિટલમાં અને કોલેજ તેમજ ભોજનાલય પાંજરાપોળમાં આપેલ છે. સાથે બીજા લોકો પણ પોતાની રીતે યથાશક્તિ આ સેવાકીય કાર્યમાં આગળ આવે તે પણ જરૂરી છે. મહિલા પ્રોફેસર પોતે કોલેજમાં હતા ત્યારે પણ આર્થિક રીતે નબળા પરિવારના વિદ્યાર્થીઓના શિક્ષણની ફી પોતે આપી વિદ્યાર્થીઓને ભણાવેલ. હાલ પોતે નિવૃત્ત છે. શહેરના લોકો માટે શિક્ષણ તેમજ આરોગ્યમાં બને તેટલી રકમ દાન કરવા માટે આગળ આવ્યા છે. હાલ ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ દ્વારા શહેરમાં એક હોસ્પિટલ બનવા જઈ રહી છે, તેની અંદર પણ રૂપિયા 25 લાખનું દાન આપી એક સેવાકીય કાર્ય કર્યું છે. સાથે બીજા લોકોને પણ એક નવી રાહ બતાવી છે કે આ સેવાકીય યજ્ઞમાં લોકો પોતાની રીતે થતી મદદ કરે તે પણ જરૂરી છે. ત્યારે આજરોજ યોજાયેલા સન્માન સમારોહમાં તેમની પાસે ભણી ચૂકેલા, જીવનની અનેક શીખ લઈ ચૂકેલા વિદ્યાર્થીઓએ હૃદયપૂર્વક તેમને બિરદાવ્યા હતા ને વિવિધ પદો પર આજે સુશોભિત એમના વિદ્યાર્થીઓ દ્વારા પણ એમના સંસ્મરણોને વાગોળી યાદને તાજા કરી હતી અને વાતાવરણ ભાવ વિભોર બની ગયું હતું. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
આજે નિવેદિતાબેનનો સન્માન સમારોહ હતો. નિવેદિતાબેને એમનું પૂરું જીવન એ અનેક વિદ્યાર્થીઓને જ્ઞાન સંસ્કાર આપી અને એમનું જીવન એમને ઉન્નત કર્યું હતું અને એમાંથી જે એમને પરિશ્રમ કરી અને જે આવક આવી હતી એ તમામ લક્ષ્મી આજે સૌને દાન આપી અને એક અનેક લોકો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. ત્યારે હું નિવેદિતાબેનને અંતઃકરણથી વંદન કરું છું અને જે ધાંગધ્રાની સૌ સંસ્થા, ધાંગધ્રા હળવદ વઢવાણની સૌ સંસ્થાએ એમનું સન્માન કર્યું. કોઈ સારું કાર્ય કરે ત્યારે એનું સન્માન કરે ત્યારે એનાથી અનેક લોકોને પ્રેરણા મળતી હોય, તો દરેક સંસ્થાને પણ હું આજે અભિનંદન આપું છું.
આજના કાર્યક્રમમાં જે આજે કાર્યક્રમ છે એ નીતાબેન ત્રિવેદીનો સન્માનનો કાર્યક્રમ હતો. એની અંદર અમે લોકોએ એમનું સન્માન કર્યું. નીતાબેન ત્રિવેદીએ ધાંગધ્રા તાલુકા, હળવદ તાલુકા અને સુરેન્દ્રનગરની અલગ અલગ સંસ્થાઓને, ટોટલ 16 સંસ્થાઓને 3 કરોડની આસપાસનું એમની જે જીવન મૂડી હતી એ બધી એમણે અલગ અલગ સંસ્થાઓને સમર્પિત કરી દીધી છે. એના સિવાય એમણે ઘણી બધી છોકરીઓના એજ્યુકેશન પાછળ ગુપ્તદાન કહેવાય એવી રીતે 40 છોકરીઓને ભણાવી છે અને જ્યાં જ્યાં છોકરીઓને જરૂર પડે એ બધું એમણે એમના તરફથી આપેલું છે. શૈક્ષણિક સંસ્થા, આરોગ્ય સંસ્થા, એમના બ્રહ્મ સમાજ માટે ઘણી બધી જગ્યાએ એમણે બધાને ડોનેશન આપ્યું છે. પાંજરાપોળમાં એમણે ડોનેશન મોટું આપેલું છે.
એક પ્રાધ્યાપિકા એટલે કે એક શિક્ષિકા જે કહીએ કે એણે એના જીવનની અંદર જે કંઈ પોતાની કમાઈ હતી એ આજે 3 કરોડ રૂપિયાનું માતબર દાન એમણે સમાજને અર્પણ કર્યું છે. એ શિક્ષણ સમાજમાં, સામાજિક કાર્ય, સામાજિક સંસ્થાઓમાં, પાંજરાપોળમાં, આરોગ્યમાં અને જે સંસ્થાઓ આજે ધ્રાંગધ્રાની અંદર સમાજ સેવાનું કામ કરી રહી છે એમાં બેને પોતાનું યોગદાન આપ્યું છે. આ નીતાબેન એટલે એસપી જૈન કોલેજની એક ઓળખ હતી. કેમ તો કે નીતાબેન એક એવા પ્રાધ્યાપક હતા કે જે વિદ્યાર્થીઓના માનસ ઘડતરની સાથે એના જીવન ઘડતરનું પણ એમણે સુંદર કામ કરેલું છે. આજે એમના વિદ્યાર્થીઓ એ દરેક ક્ષેત્રમાં એમની નામના કાઢી છે. અને આ કોના વિદ્યાર્થી? તો કે નીતાબેનના વિદ્યાર્થી. એટલે એસપી જૈન કોલેજની ઓળખ એટલે નીતાબેન. એ જ નીતાબેને આજે ધ્રાંગધ્રાને પોતાની કર્મભૂમિ બનાવી 36 વર્ષ કોલેજમાં પોતાની સેવા, અનન્ય સેવા આપી. શિક્ષણ કાર્યની સાથે એમણે એનસીસીના કેડેટ્સ તૈયાર કર્યા, મહિલા કેડેટ્સ તૈયાર કરી કે જેને સ્વિમિંગ છે, પેરાશૂટ છે, એમાં માત્ર જિલ્લા લેવલે નહીં, સ્ટેટ લેવલે ફર્સ્ટ આવીને દિલ્હી સુધી મોકલેલા છે. આવા નીતાબેને એની કારકિર્દીની ઘડતર કરવામાં એમનું ઘણું પ્રદાન આપેલું.